વાત કરવામાં આવે તો નર્મદાના ડેડીયાપાડા ખાતે આવેલી તાબદા ગામની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના ખસ્તા હાલ જોવા મળી રહી છે, જે 15 વર્ષ પહેલાં બનાવવામાં આવેલી બિલ્ડિંગ આજે જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે સાંસદ મનસુખ વસાવા દ્વારા આ સ્કૂલની મુલાકાતે પહોંચતા જોવા મળી આવી હતી શાળા અને હોસ્ટેલની હાલત જર્જરિત, જે ખરેખર તો આ હોસ્ટેલમાં કૂતરા અને બલાડા તેમજ જંગલી પશુઓના રહેઠાણ જેવી જર્જરિત થયેલી જોવા મળી રહી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે સ્થાનિક શિક્ષકો કે પછી આચાર્ય દ્વારા કાળજી રાખવામાં આવતી ના હોય એટલા માટે આવી પરિસ્થિતિ થતી હોય છે. જો કે સમયાંતરે મરામત માટે સ્થાનિક નેતાઓએ અમારું ધ્યાન દોરવું જોઈએ તેવું જણાવ્યું હતું મનસુખ વસાવાએ. વધુમાં એવું પણ જણાવ્યું હતું કે તેમના ધ્યાન પર આવતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ આ સ્કૂલની હાલત સંદર્ભે કરી છે લેખિત રજૂઆત, જેમાં સરકારી માધ્યમિક શાળાઓમાં વિષયવાર ખૂટતા શિક્ષક સ્ટાફ, ગૃહપતિ, રસોઈયા, ક્લાર્ક સહિત શાળાની વ્યવસ્થામાં સુધારા લાવવા માટે પણ કરવામાં આવી છે રજૂઆત. ત્યારે આ સ્કૂલની હાલત જોતા હજુ ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવી કેટલીક સ્કૂલો હશે જેની સુધારવાની જરૂર બની શકે છે. જો કે સરકાર દ્વારા શિક્ષણ માટે મોટી બિલ્ડિંગો તો બનાવી દેવાય, પરંતુ શિક્ષકોનો સ્ટાફની ભરતી થતી ન હોવાથી શિક્ષણનો હેતુ જળવાતો નથી. તેથી સાંસદ મનસુખ વસાવા દ્વારા જર્જરિત શાળાઓ સુધારવા અને શિક્ષકો, રસોઈયા, ક્લાર્ક સહિત સ્ટાફની ભરતી કરવાની કરવામાં આવી છે માંગ. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.
એક સપ્તાહ પહેલાં ડેડિયાપાડા તાલુકાના તાબદા ગામે એક પાર્ટીના કાર્યક્રમમાં મારે જવાનું થયું અને પાર્ટીનો કાર્યક્રમ પૂરો થયા પછી એક માધ્યમિક સ્કૂલ ત્યાં આવેલી છે 9થી 12 ધોરણ સુધી, અને બહુ 15 વર્ષ ઉપર એક બિલ્ડિંગ બનેલું, બહુ સરસ બિલ્ડિંગ બનાવેલું. પણ જે તે વખતે બિલ્ડિંગ બનાવવામાં કોઈકને કોઈક કોન્ટ્રાક્ટરોએ કંઈક ખામી રાખી હશે, એના કારણે હોસ્ટેલ બિલ્ડિંગ સાવ જર્જરિત થઈ ગયું છે. હોસ્ટેલ બિલ્ડિંગમાં પેલા કૂતરાથી માંડીને બલાડાથી માંડીને જંગલી પશુઓ અંદર રહે એ પ્રકારનું આખું વાતાવરણ, આસપાસ બધું ઘાસ ઉગી નીકળ્યું. તો ત્યાંના છોકરા જે ખરેખર જે સ્થિતિમાં રહે છે એ જોઈને મને બહુ ભારે દુઃખ થયું. પછી હોસ્ટેલના છોકરા સાથે મુલાકાત કરી તો રજાનો દિવસ હતો એટલે સ્વાભાવિક શિક્ષકો કોઈ ના હોય, પરંતુ ત્યાં ગૃહપતિ પણ નથી. ગૃહપતિ ના હોય તો કોઈને કોઈ શિક્ષકે રોકાવવું જોઈએ. છોકરાઓની 9થી 12 ધોરણ સુધીના છોકરાની સંભાળ રાખનાર કોણ? એક ત્યાંનો જે પટરાવાળો હતો, વોચમેન હતો, એ વોચમેનના આધારે રાત્રિ મુકામ કે પછી છોકરાઓની સંભાળ રજાના દિવસોમાં પણ વોચમેન રાખતો. પછી જમવા બાબતનું પૂછ્યું મેં, તો છોકરાઓએ કીધું કે જમવાનો એક પાણી ભરવાવાળી એક બેન આવે છે, એ રસોઈ નથી, રસોઈણ નથી, પરંતુ એ અને છોકરા બધા ભેગા મળીને સાંજ સવારનું જમવાનું બનાવે છે અને તે જમવાનું ખાય છે. તો ત્યાં વોચમેન, ગૃહપતિ પણ નથી, ગૃહપતિ પણ નથી ને રસોઈ પણ નથી, ગૃહપતિ પણ નથી અને પૂરતા શિક્ષકો પણ નથી. વિદ્યાર્થીને જ્યારે પૂછ્યું તો જમવાનું તમે કઈ રીતના બનાવો છો, તો વિદ્યાર્થીએ એ પ્રકારનું કહ્યું કે અમે અહીંયા પાણી ભરવાવાળી પટાવાળા બેન છે, તો એની સાથે રહી અને અમે જમવાનું બનાવીએ છીએ સાંજ સવારનું. અને તેમાં પણ દુઃખ સાથે મારે કહેવું પડે કે એક ટાઈમ પણ શાકભાજી નહીં, આજે લીલા શાકભાજી નહીં તો વિદ્યાર્થીઓને ક્યાંથી પૌષ્ટિક ખોરાક મળવાનો? આ સ્થિતિ ત્યાં સરકારી માધ્યમિક હાઈસ્કૂલની છે, સરકારી માધ્યમિક હાઈસ્કૂલની. તો આ બાબતે મેં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર લખ્યો છે. સરકારે મોટા પ્રમાણે સ્કૂલો તો બનાવી દીધી છે, બહુ સારી વાત છે એના માટે, પણ જ્યાં પછી જ્યાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ કે બાકીના બીજા પૂરતો સ્ટાફ હોવો જોઈએ, હોસ્ટેલ હોય તો ત્યાં ગૃહપતિ હોવા જોઈએ, તે નથી. જેના કારણે જે ઉદ્દેશ્ય છે કે છોકરાનું સારું ઘડતર થાય, એને સારો ખોરાક મળે, સારું શિક્ષણ મળે, તે ઉદ્દેશ્ય પૂર્ણ થતો નથી.